ધોરણ અગિયારની જે ઇતિહાસની બુક છે તેની અંદર જે પ્રથમ ચેપ્ટર છે ઇતિહાસના સ્ત્રોતો, તેમાંથી અગત્યના પ્રશ્નો તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી છે. તે સિવાય ઇતિહાસના વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી છે. Let start. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? તો ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ છે બત્રીસો અને ચૌદ કિમી. ભારતની પૂર્વ પશ્ચિમ પહોળાઈ કેટલી છે? તો ભારતની પૂર્વ પશ્ચિમ પહોળાઈ છે બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર. ભારતની જમીન સીમા કેટલા કિલોમીટર છે? જમીન સીમાની વાત થઈ રહી છે. ભારતની જમીન સીમા છે નવ હજાર છસો કિલોમીટર. ભારતની સમુદ્ર સીમા કેટલી છે? તો ભારતની સમુદ્ર સીમા છે આઠ હજાર કિલોમીટર. ભારતનો કુલ વિસ્તાર કેટલો છે? ભારતનો કુલ વિસ્તાર છે બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર. અંગ્રેજોએ અઢારમી સદીમાં કોની સહાયથી પ્રાચીન ભારતના ગ્રંથોનો અનુવાદ કરાવ્યો? તો તે છે રોયલ એશિયાટિક સોસાયટી ઓફ બેંગાલની સ્થાપના કરવામાં આવી હતી પ્રાચીન ભારતીય ગ્રંથોનો અનુવાદ કરવા માટે. કયો ભારતીય ગ્રંથ અંગ્રેજીમાં અનુવાદ કરવામાં આવ્યો સૌ પ્રથમ રોયલ એશિયાટિક સોસાયટીની સ્થાપના થઈ પછી? તો તે છે મનુસ્મૃતિનો સૌપ્રથમ અનુવાદ કરવામાં આવ્યો હતો. રોયલ એશિયાટિક સોસાયટી ઓફ બેંગાલની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી હતી? તો તે સાલ છે સત્તરસો ને ચોર્યાસી. કયા અંગ્રેજ વિદ્વાને અશોકના શિલાલેખોની લિપિ ઉકેલી હતી? તે અંગ્રેજ વિદ્વાન છે જેમ્સ પ્રિન્સેપ, જેણે અશોકના શિલાલેખોની લિપિ ઉકેલી હતી. અશોકના શિલાલેખોની લિપિ કઈ સાલમાં ઉકેલવામાં આવી હતી? તો તે સાલ છે અઢારસો ને સાડત્રીસ. અર્લી હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા પુસ્તક કોણે લખ્યું હતું? તો અર્લી હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા પુસ્તકના લેખક છે વિન્સ્ટન આર્થર સ્મિથ. અંગ્રેજોએ તેમના કયા દ્રષ્ટિકોણથી ભારતનો ઇતિહાસ લખવાનો પ્રયાસ કર્યો? તો તેમનો જે દ્રષ્ટિકોણ હતો તે પશ્ચિમી દ્રષ્ટિકોણ હતો, જેની અંદર તેમણે અંગ્રેજોએ પોતાના વખાણ વધુ કર્યા હતા, ભારતીયોને નીચા દેખાડવાનો પ્રયાસ કર્યો હતો. કયા લોકોએ અંગ્રેજોના ઇતિહાસ લેખન સામે રાષ્ટ્રવાદી ઇતિહાસ લખવાનું શરૂ કર્યું? તો તે લેખકો હતા ભારતીય રાષ્ટ્રવાદી ઇતિહાસકારો. રાષ્ટ્રવાદી ઇતિહાસકારોનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો તેમનો ઉદ્દેશ્ય હતો ભારતીય સંસ્કૃતિનું જે ગૌરવ છે તેને વિશ્વ સમક્ષ મૂકવું. નીચેના પૈકી કયા રાષ્ટ્રવાદી ઇતિહાસકારો તરીકે જાણીતા છે? તો તેની અંદર બે નામ છે ફેમસ, ડૉક્ટર આરજી ભંડારકર અને વી કે રાજવડે. રાષ્ટ્રવાદી ઇતિહાસકારોએ પોતાનું કાર્ય કઈ દિશામાં કેન્દ્રિત કર્યું હતું? તો તેમણે ધ્યાન આપ્યું હતું પ્રાચીન ભારતીય સંસ્કૃતિ અને તેની મહાતા અથવા તો મહાનતા.
સ્વતંત્રતા બાદ ઇતિહાસ લેખનમાં કયા મુદ્દા ઉપર વધુ ધ્યાન આપવામાં આવ્યું? તો સ્વતંત્રતા બાદ જે ઇતિહાસ હતો તેમાં સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક ઇતિહાસ પર વધુ ફોકસ કરવામાં આવ્યું હતું. The Wonder That Was India પુસ્તકના લેખક? તો તે છે એ એલ બાસમ. ડીડી ગોસ્વામીએ કયું પુસ્તક લખ્યું છે? Introduction in the Study of Indian History. ભારતના ધાર્મિક સાહિત્યમાં સૌથી જૂનું સાહિત્ય ઋગ્વેદ. ઋગ્વેદમાં કેટલા સૂક્તો છે? એક હજાર ને અઠ્યાવીસ. ઋગ્વેદમાં કેટલા પ્રકરણ છે? તો ટોટલ દસ પ્રકરણ છે. વેદકાલીન ભારત કયો સમયગાળો માનવામાં આવે છે? તો તે સમયગાળો છે ઈસવીસન પૂર્વે પંદરસોથી એક હજારનો. કુલ કેટલા વેદો છે? ચાર. ઋગ્વેદ બાદ કયા ત્રણ વેદોની રચના થઈ? તો તે છે યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો તેની અંદર મંત્રો, પ્રાર્થનાઓ, અનુષ્ઠાનો અને શારીરિક બાબતોનો સમાવેશ થાય છે. ઉત્તર વૈદિક કાળ મોટે ભાગે કયા સમયગાળાનો ગણાય છે? તો ઉત્તર વૈદિક કાળ નો સમય છે ઈસવીસન પૂર્વે છસો સુધીનો. બૌદ્ધ ધાર્મિક સાહિત્યમાં કયો ગ્રંથ મહત્વપૂર્ણ ગણાય છે? તો તે છે ત્રિપિટક. ત્રણ ગ્રંથો છે જે ત્રિપિટકના કેટલા ભાગ છે? તો ત્રણ છે. વિનય પિટકમાં શું આવેલું છે? કઈ બાબતો છે? તેમાં ગૌતમ બુદ્ધના જીવનની બાબતો છે, સોરી, બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમ છે. સુત્ત પિટકમાં શું છે? ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા છે. અને અભિધમ્મ પિટકમાં શું છે? તેની અંદર બૌદ્ધ તત્વજ્ઞાન એટલે કે ફિલોસોફી છે, બુદ્ધિસ્ટ ફિલોસોફી. બૌદ્ધ સાહિત્યમાં કયા સાહિત્યનું મહત્વ છે જેમાં અગાઉના જન્મોની, બુદ્ધના પુનર્જન્મો, પાછલા જન્મોની વાર્તાઓ છે? તો તે સાહિત્ય છે જાતક કથાઓ. જૈન ધર્મના ધાર્મિક સાહિત્યને શું કહેવામાં આવે છે? તો આગમ ગ્રંથો તરીકે ઓળખવામાં આવે છે. આગમ ગ્રંથોમાં કેટલા જૈન તીર્થ તીર્થંકરોની તત્વજ્ઞાનપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે? તો તે તીર્થંકરો છે ચોવીસ. જૈન આગમ ગ્રંથનું બીજું સંકલન ક્યાં થયું હતું? તો સેકન્ડ સંકલન થયું હતું વલભી ખાતે. મનુસ્મૃતિ શું છે? તો મનુસ્મૃતિ એ પ્રથમ કાયદા ગ્રંથ ગણવામાં આવે છે એકોર્ડિંગ ટુ હિસ્ટ્રી. કૌટિલ્યના અર્થશાસ્ત્રની અંદર શું વર્ણવેલું છે? તો કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં મૌર્યકાલીન રાજકીય અને આર્થિક વ્યવસ્થાનું વર્ણન કરવામાં આવ્યું છે.
પાણિનીએ રચેલ અષ્ટાધ્યાયી ગ્રંથ શું છે? તો તે સંસ્કૃત વ્યાકરણ ગ્રંથ છે. મહત્વપૂર્ણ. બૌદ્ધ સાહિત્યના કયા ગ્રંથો રાજ્યની સ્થાપના અને સામાજિક પરિસ્થિતિનું દર્શન કરે છે? તો તે ગ્રંથો છે દીઘ નિકાય, અંગુત્તર નિકાય અને મધ્યમ નિકાય. તો આટલે વીડિયો પૂરો થાય છે. આ જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.